Mehsana માં સહકારી ક્ષેત્રના કાર્યક્રમમાં રાજ્ય સરકારના સહકાર પ્રધાન જગદીશ વિશ્વકર્માએ બોગસ મંડળી પર ગાળિયો કસવાની તૈયારી દર્શાવી. ટાઉન હોલમાં જિલ્લા સહકારી માળખાના કાર્યક્રમમાં તેઓએ બોગસ મંડળીને લઈ અને કહ્યું કે ચૂંટણીમાં થેલા મંડળી સહિતની વિવિધ મંડળી જે ચૂંટણીમાં જ કામ કરતી હોય તેવી મંડળી શોધી કાઢી તેને બંધ કરાવવા માટેની તજવીજ લોકોએ હાથ ધરવી પડશે અને કહ્યું કે ઘણી બધી જગ્યાએ ચૂંટણી સમયે મંડળીઓ રજીસ્ટર થતી હોય છે. ગામમાં એક મંડળી હોય તો ઘણા બધા મિત્રો બીજી મંડળી બનાવે છે. ચૂંટણીમાં વોટિંગ માટે પણ મંડળીઓ બનતી હોય છે. ત્યારે આ રાજ્યમાં ચૂંટણીને લગતી મંડળી નાબૂદ કરીશું, રાજ્યભરમાં બોગસ મંડળીઓ નાબૂદ કરીશું અને મંડળીઓ સાચા અર્થમાં એક્ટિવ રહે તે દિશામાં કામ કરીશું.
પણ ઘણા બધા મિત્રો એક ગામમાં એક મંડળી હોય છતાં બીજી મંડળી કરે અને માત્ર ને માત્ર ઇલેક્શનના વોટિંગ માટે ક્યાં કરતી હોય છે. આખા રાજ્યમાં ખૂબ ઓછી મંડળીઓ છે, પણ છતાંય આખા રાજ્યમાં નક્કી કર્યું છે કે ભાઈ ઇલેક્શનલક્ષી જે મંડળીઓ હોય એને ક્યાંક જ્યાં પણ ધ્યાન આવશે ત્યાં એને નાબૂદ કરીશું અને રિયલ અર્થમાં, સાચા અર્થમાં મંડળીઓ એક્ટિવિટી રહે એ દિશામાં રાજ્ય સરકાર કામ કરે.